નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બનાસની બેને એકલા હાથે ભાજપને પછડાટ આપી છે. એકમાત્ર ગેનીબેન ઠાકોરની જીતને કારણે ગુજરાતનું લોકસભા ચૂંટણીનું પરિણામ ચર્ચામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત માટે જિલ્લાના તમામ મતદારોનો આભાર માન્યો હતો. બહાર રહેતા લોકોને મતદાન કેન્દ્ર સુધી લાવી મતદાન કરાવનાર લોકોનો આભાર માન્યો હતો. તેમણે બનાસકાંઠાની જનતાને વિશ્વાસ અપાવતા કહ્યું હતું કે પાર્ટીના વિરુદ્ધમાં કોઈ પણ કે મારો સગો ભાઈ કામ કરે તો મેં ક્યારેય લેટગોની ભાવના રાખી નથી. વધુમાં તેમણે કહ્યું હતું કે હું કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો આપવા માંગુ છું કે ઝીરો ગ્રાઉન્ડ પર કામગીરીમાં ભાજપની સરખામણી આપણી સિસ્ટમમાં ઘણો મોટો અભાવ છે, જેના કારણે કોંગ્રેસનો ઉમેદવાર ચૂંટણી લડતો હોય એટલે તેને પોતાના દમ પર, પોતાના સમાજની તાકાત પર ચૂંટણી લડવું પડે છે. તેના બદલે જો પાર્ટી પેરેલલ ચૂંટણી લડતી થશે તો કોંગ્રેસ મજબૂતાઈ ચૂંટણી મેદાનમાં જઈને જન આશીર્વાદ મેળવતી થશે. એની શરૂઆત બનાસકાંઠાથી થઈ છે. બનાસકાંઠા કોંગ્રેસનો કાયમી ગઢ રહ્યો છે.